બેટા, તને ખબર છે, સૌરાષ્ટ્ર મેલ અને સૌરાષ્ટ્ર જનતા લૂંટાય તો લૂંટેરા શું લઈ જાય?
અરે મમ્મી, 5થી 6 હજાર થેપલા, 20થી 25 કિલો છુંદો અને ગોળ કેરીનું અથાણું અને બાકી રહી ગયું ને તો 2135 માવા.
બોલ બેટા, તને કયો ફોન લઈ દઉં?
મમ્મી, મને ઓલો સફરજનમાં બટકું ભર્યું હોય ને એવો ફોન લઈ દો ને પ્લીઝ.
અરે ગાંડી, એ થોડો ફોન થોડો લેવાય.
હા હા યાર, જી નથી લાગતું યાર.
લે બેટા લે, સ્ટાર નકર સોની જોઈ લે, લે લે.
જો ક્યારે જિંદગીમાં ભૂલ થઈ જાય ને તો ગભરાવાનું નહીં, એકલા બેસવાનું અને શાંત મને વિચારવાનું કે કોનું નામ લેવું. સાંભળો.
હા, બોલ ને.
આપ સ્વતંત્ર દિવસ ક્યારે આવે?
તું પિયર જા ત્યારે સ્વતંત્ર દિવસ આવે.
આનું પાણી.
બેટા, તારું નામ શું છે?
કિરણ.
તું ધીમું કેમ બોલે છે?
મારી મમ્મીએ કીધું કે કોઈ આવે ત્યારે ધીમે બોલવાનું, તારે ઘેર જઈને પછી જેટલું બોલવું એટલું બોલી લેવાનું. મમ્મી, આ લગ્નમાં છોકરાઓને જમણી બાજુ અને છોકરીઓને ડાબી બાજુ કેમ બેસાડવામાં આવે છે, તમને ખબર છે?
હા, નફા નુકસાન ખાતામાં હંમેશ માટે આવક જમણી બાજુ જ હોય, ડાબી બાજુ તો ખર્ચો હોય.